નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી વાલિયા તાલુકાના વિવિધ ગામોમાં જીએમડીસી દ્વારા ગ્રામસભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે ગ્રામસભાઓનો ગામે ગામમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. વાલિયા તાલુકાના ઉમરગામ ખાતે જીએમડીસી દ્વારા લિગ્નાઇટ પ્રોજેકટ માટે યોજાયેલ ગ્રામસભાનો ગ્રામજનોએ ઠરાવ કરી ભારે વિરોધ નોંધાવ્યો હતો. ઉમરગામની પ્રાથમિક શાળા ખાતે પ્રાંત અધિકારી કેવી ગામિત, જીએમડીસી બ્રિગેડિયર અજય પ્રકાશ રાવત, લેન્ડ સેલના અધિકારી આશિષ રાવલ, મામલતદાર શ્રદ્ધા નાયક, તાલુકા વિકાસ અધિકારી વૈશાલી રાવ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ સીતાબેન વસાવા તેમજ ગ્રામના સરપંચ સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં ગ્રામસભા મળી હતી, જેમાં ગ્રામજનો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ ગ્રામસભાનો વિરોધ નોંધાવ્યો હતો અને ઠરાવ કરી આ વિસ્તારના બંધારણની પાંચમી અનુસૂચિ હેઠળ સુરક્ષિત હોવાથી લિગ્નાઇટ પ્રોજેકટ માટે તેનું સંપાદન નહીં કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ગામના યુવા આગેવાન અરુણ વસાવાએ અમારે લગ્ન જ નથી કરવા તો મંડપ કેમ બાંધ્યો કહી ગ્રામસભાનો વિરોધ કર્યો હતો. તો રાજપૂત સમાજના આગેવાન અર્પણસિંહ વાંસંદિયાએ ગ્રામસભાનો વિરોધ નોંધાવી જીએમડીસીના લોલીપોપ આપવા આવ્યા છે, જે લોલીપોપ અમે લેવાના નથી, અમારી જમીનોનું સંપાદન કરવાની કોશિશ કરાશે તો હાઈકોર્ટ સુધી લડત ચલાવવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.
હું અર્પણસિંહ જયેન્દ્રસિંહ વાસદિયા, આ ગામનો રહેવાસી. આજે ગ્રામસભામાં અમે આખા ગામે અમારો વિરોધ નોંધાયો છે. ગ્રામસભામાં જીએમડીસીના અધિકારીઓએ અમને કીધું કે એની શું સગવડ હશે, શું એના શું એના ફાયદા થશે, પણ એ ફાયદા અમને બધાને અસ્વીકાર છે. કેમ કે અમે જોયું છે પાસ્ટમાં કે બે વર્ષ કે એક વર્ષ એના ફાયદા મળે છે અને પછી જે હતું તે આ લોકો હમણાં આવે છે અને વર્ષ બે વર્ષ રહીને અધિકારીઓ પણ કદાચ હશે કે નહીં હશે એની કોઈ ગેરંટી નથી. વર્ષ બે વર્ષમાં સંપાદન થઈ જાય પછી રામ તારી માયા એવું કદાચ કહેવાય. અમે અમારો સારો વિરોધ નોંધાયો છે. અમે જંત્રી કિંમત બાબતે વાત કરી છે. અમારા ભાઈઓએ બધા વિરોધ નોંધાયો છે, જમીન ના આપવા માટેનો થઈને વિરોધ નોંધાયો છે અને અમે એકજૂટ થઈને આનામાં લડીશું અને આગળ કદાચ જવાનું થાય, હાઈકોર્ટ સુધી જવાનું થશે તો એ લડત પણ અમે લડી લઈશું એવું અમે અમને જણાવ્યું છે. રિટર્નમાં અમે અમારો વાંધો અરજ અરજી આપેલી છે. અમે આશા કરીશું કે અમારું આ ગ્રામસભાનો ઠરાવનું માન રાખશે.
જય આદિવાસી, જય જોહાર. મારું નામ વસાવા અરુણકુમાર દિલીપભાઈ છે. હું ઉમરગામનો રહેવાસી છું. આજે અમારા ગામમાં જીએમડીસીએ એક મિટિંગની આયોજન કર્યું હતું ગ્રામસભાનું. એમાં ગ્રામસભામાં જે જીએમડીસીના અધિકારીઓએ જે અમને મોટા મોટા આંકડા બતલાવ્યા છે, એ આંકડા અમને એકદમ લોલીપોપ જેવા લાગ્યા છે ભાઈ. જે આંકડા અમારી ભોળી પ્રજાને ખબર પણ ના પડ્યા અને એક પણ માણસને ખબર ના પડી. જે બાબતમાં અમે ઉગ્ર એ લોકોનો સતત સતત વિરોધ કર્યો છે એ લોકોનો અમે. અને આજ અમારી આગળ પણ જો આ જીએમડીસી અમારા ગામમાં આવશે તો અમારી આ જ રીતે લડત રહેશે અને અમને જીએમડીસીનો પૂરેપૂરો વિરોધ છે.
શું માંગ છે એમ તમારી સરકાર પાસે?
અમારી સરકાર પાસે કોઈ પણ જાતની માંગ નથી. અમારી માંગ એક જ છે કે અમારું ગામ અમારે અહીંથી જવું છે નથી. અમારા ગામમાં જીએમડીસીનો પ્રોજેક્ટ જોવતો છે નથી. અને જો સરકારી ઓફિસર એવું કહેતા હોય કે તમને આ સુવિધા મળશે, પેલી સુવિધા મળશે, તો હું સરકારી ઓફિસરને એક જ વાત કહેવા માંગીશ કે તમે અમારા ગામજનો સાથે આવી આવીને અમારા ગામમાં રહેવો, અમે તમને જમીન આપીશું રહેવા માટે.
નકશાથી લઈને બધું અમે આપ્યું. એ પછી સરકારમાં સીલિંગ એક્ટ લાયા, એટલે અમારી ઘણી બધી જમીનો સીલિંગ એક્ટમાં જતી હતી. એ પછી થોડો વખત થયો એટલે વિનોબા ભાવે મુવમેન્ટ આવ્યું, એટલે અમે વિનોબા ભાવે મુવમેન્ટમાં અમારા મૂળ નિવાસી ભાઈ બહેનો છે એમને થોડી જમીન આપી. અને આજે આપણે ઊભા છે કે જે છે જમીન બાકી એને પણ આપશો લેવાની એ કરીએ રહ્યા છે. હું બે ત્રણ વસ્તુ બહુ જ સારી રીતે કહેવા માગું છું. એ છે કે મૂળ નિવાસી વ્યક્તિ છે, તમે અમારે ભલી ભલે અમારું ગામનું સંપાદન નહીં થાય ને એ લોકોને અફેક્ટ નહીં થાય એવું તમે કહો છો, પણ બાજુમાં જ કામ ચાલતું હોય ને માઇનિંગનું વર્ક ચાલતું હોય એટલે તમને પણ ખબર છે કે શું એનું ઇકોનોમિક, એનું એન્વાયરમેન્ટલ અફેક્શન અફેક્ટ તો થાય જ છે. એ સ્થિતિમાં રહેવું કેટલું યોગ્ય છે એ આપણને બધાને ખબર છે, મારે દોહરાવવાની જરૂર છે નહીં. હું આપના માધ્યમથી બધા ભેગા થયેલા વ્યક્તિઓને કહેવા માગું છું કે આ લેન્ડ એક્વિઝિશન કોના માટે થાય છે? આ લેન્ડ એક્વિઝિશન શું અમારા માટે થાય છે? ના, આ લેન્ડ એક્વિઝિશન એક પ્રાઇવેટ કંપની જીએમડીસી એના પ્રોફિટ માટે થાય છે. એટલે આ એવું તો નથી કે લોકહિતમાં આ બધી વસ્તુ થઈ રહી છે.
લોકહિતમાં વસ્તુ નથી. આ અમારી જમીન છે, અમારા મૂળ નિવાસી જમીન છે. એ જમીન આપ સૌ લઈ લો છો. અમને વિકાસના માટે કોઈ આપત્તિ નથી. હવે પહેલે ફરીથી કહું છું, વિકાસ માટે અમારી કોઈ આપત્તિ નથી. પણ આપણે પાસ્ટ હિસ્ટ્રી પણ કાઢીને જોઈ લો, અમારા બાજુના ગામની જેના સંપાદન થયેલી જમીનો છે એને પણ કાઢીને જોઈ લઈએ તો આ બધી જે આપ સૌએ હમણાં જણાવ્યું એ માત્ર ને માત્ર ઔપચારિકતા રહી જાય છે, ખાલી ફોર્મેલિટીઝ થાય છે આ બધી. આપણે વાત કરી કે ફલાણો સ્કૂલ બની જશે, ફલાણું હોસ્પિટલ બની જશે, એ છે ને બનાવવું બહુ જ સહેલું છે, પણ જે લોકોને ગામમાં અફેક્ટ થાય છે એને ચાલુ રાખવું એ બધે જ જોઈ રહ્યા છે. વર્ષ બે વર્ષ પછી એના ડામાડોળ થઈ જાય છે. એટલે એના માટે તમારું લિખિતમાં રિટર્ન કમિટમેન્ટ શું હશે એ અમારે જાણવાનું છે. મોટા ભાગના લોકો નાખુશ છે એ મારે તમને આ માધ્યમથી જણાવવું છે. અમારા ગામમાં મોટા ભાગના લોકો એ નાખુશ છે આનાથી. કેમ? કેમ કે અમારી જમીન ખૂબ જ સારી છે. મારા દાદાને દાદા પરદાદા કહેતા કે આ જમીન જમીન નથી, સોનાની લગડી છે. કેમ? કેમ કે આ બહુ ઉપજાઉ જમીન છે. અમારે પાણીની એટલી બધી સગવડ નથી, તે છતાં જમીન તમે જોર કરશો તો તમે જોશો, તમારા પાછળ જ મારું ખેતર છે, આ સ્કૂલના પાછળ. તમે ખાલી શેરડી પર ધ્યાન આપો. આ જમીન એટલી પ્રોડક્ટિવ છે કે તમે આ બે થોડોક પૈસા કે એનું વળતર આપીને એનું એક કમ્પન્સેશન આપીને કરી શકો એમ છો. બીજી વસ્તુ કે આપણે બધા જ આ બધી પુનર્નિવાસની બધી વાત કરી, પણ આના જોડે અમારા જે ઇમોશન જોડાયેલા છે, આ જમીન મારી તો આઠ પેઢી પહેલાંની જમીન છે, એટલે એવું કહેવાય. અને મારા બધા મૂળ નિવાસી ભાઈ બહેનોના પણ વર્ષો જૂના દાદા પરદાદા લોકો પણ અહીંયા જ હતા, એટલે એવું કહેવાય કે આ જમીન ઓછામાં ઓછા આઠ સાલનો તો આઠ પેઢીનો તો રેકોર્ડ છે. એટલે આઠથી દસ પેઢી તો અમે અહીંયા અમારી રીતે જ કાઢી છે ને સારી રીતે કાઢી છે. ને અમે ભલે નાના મોટા ડિફરન્સીસ હોય પણ અમે એક જૂથ જ છે. ને અમારું હું એક સિમ્પલ એક્ઝામ્પલ આપીશ. અહીંયા કદાચ ભૈલા કાકા બેઠા છે, એ અમારા વર્ષો જૂના, એટલે મારા દાદાના વખતથી અમારા જોડે.